SURAT સ્થિત પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં મહાકાલ ગ્રુપ દ્વારા પારંપરિક રીતે ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સુરતમાં છેલ્લા કેટલાક વખતથી ભપકાદાર નવરાત્રી સ્ટેટસ સિમ્બોલ બની રહ્યા છે. તેમ છતાં પણ શહેરના કેટલાક વિસ્તાર અને જૂના સુરતી વિસ્તારમાં હજી પણ શેરી સોસાયટી ગરબાનું કલ્ચર અકબંધ જોવા મળી રહ્યું છે, જેના કારણે અનેક સોસાયટીના લોકો પોતાના ઘર આંગણે જ એકબીજા સાથે મળી ગરબે ઘૂમી રહ્યા છે. અહીં વાત કરીએ પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીની, કે જ્યાં મહાકાલ ગ્રુપ દ્વારા નવરાત્રીના ગરબાનું ભવ્ય આયોજન કરાયું છે. આ ગરબાની વિશેષતા એ છે કે અહીં ગરબા રમવા માટે ભક્તોની વધારે ભીડ ઉમટી પડે છે.
મારું નામ મનીષાબેન પાટીલ છે. અમારો 11મો વર્ષ છે નવરાત્રિનું. તો અમે અમારા બધા અમારા ગ્રુપનું નામ મહાકાલ ગ્રુપ છે. હવે અમારા ત્યાં કોઈ પાસ નથી, કોઈને, સાર્વજનિક ઉત્સવ છે અમારું બધું. તો અમારા બધા ગ્રુપનું બધું સપોર્ટ બધું જ મળે અમને. સોસાયટીના બધા ભાઈ બહેનો બધા રમવા આવે, બધા હસી ખુશી બધા જ રમે. અમને કોઈ તકલીફ નથી. 11મો વર્ષ થઈ ગયા, કોઈ તકલીફ નથી, કોઈ એ નથી. માતાજીનો અમારે બહુ આશીર્વાદ સારું છે, બધું જ સારું છે. અમારું ગ્રુપમાં કાવ્યાબેનનો બહુ સપોર્ટ છે અમને. એમ આમાં મેન કાવ્યાબેન છે. બધા ગ્રુપના ભાવનાબેન, બધા બધી લેડીઝો અમારે બધાને. બોલો મારી અંબે, બોલ મારી અંબે.
હા સર, તમારું નામ?
મારું નામ જેનિસ પટેલ છે. આ મંડળનું નામ છે મહાકાલ ગ્રુપ. આપણે 11 વર્ષ થઈ ગયા છે આ નવરાત્રિના અહીંયા, અને બધા ભાવિ ભક્તો આવે છે અહીંયા રમવા માટે. ભાઈઓ બહેનો તથા બધા જ આવે છે અહીંયા. જે મોટા મોટા ડોમોમાં બધા ગરબા થાય છે, પાસ છે, આ તે રીતે જે બધું તકલીફો આવે છે અહીંયા. આપણા અહીંયા કોઈ પાસ નથી ને કોઈ ફ્રી એન્ટ્રી છે, કોઈ રોકટોક નથી, કંઈ નથી. બધા જ ભાવિ ભક્તો બહારથી કે અહીંયાથી બધા. આપણું આ સ્થળનું નામ છે પ્રિયંકા ગ્રીન પાર્ક વેસ્ટાન. અહીંયા લોકો બધા જ આવે છે રમવા માટે, ગરબા રમે છે, એન્જોય કરે છે અને કોઈ રોકટોક નથી આપણા અહીંયા. અને આ ગ્રુપના આજે 11 વર્ષ થઈ ગયા છે. 11 વર્ષ થયા છે, એટલું પબ્લિક લોકો 500થી 600થી લઈને લોકોની સંખ્યાઓમાં વધારે એમ કહે તો ચાલે, ગણતરી જ નથી એમ સંખ્યાની તો કોઈ. એટલા લોકો ભાવિ ભક્તો અહીંયા રમે છે, ભાઈઓ બહેનો બધા જ રમે છે. આપણે અહીંયા હળી મળીને બધા રમે છે. આજ સુધી 11 વર્ષ થઈ ગયા પણ કોઈ તકલીફ કે કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી.
કાવ્યાબેનનું નામ લઈ લો.
અમને અહીંયા અમે તો બધા ગ્રુપમાં બધા છોકરાઓ જ છે, મહાકાલ ગ્રુપના બધા છોકરાઓ જ છે, પણ અમને સૌથી વધારે સાથ સંયોજક આપવાવાળા બેન અમારા કાવ્યાબેન છે અને અમારા આ મહિલા મંડળ છે બધા, જે અમને સપોર્ટ સરકાર સૌ બધું જ એમ જે રીતે અમને કોઈ પણ તકલીફ પડે તો એ લોકો જ અમને આગળ આવીને, અમારા આગળ એ લોકો આવીને ઊભા રહી છે અને બધું જ જે કોઈ પણ તકલીફ આવે અમને તો એ લોકો સપોર્ટ કરીને એ લોકો જ અમારા આગળ આવીને ઊભા રહી છે.
ફૂલ સપોર્ટ.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, મારી અંબે,
જય જય અંબે.